Amreli લોકસભા બેઠકમાં ગારીયાધાર ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે હોબાળો થયેલો હતો. ક્ષત્રિય યુવાનો દ્વારા કાળા વાવટા ફરકાવી વિરોધ વ્યક્ત કરવામાં આવેલો હતો. amreli લોકસભા બેઠકમાં ગારીયાધાર ભાજપ કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે હોબાળો થયેલો હતો. સાંસદ કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે ક્ષત્રિય યુવાનો દ્વારા કાળા વાવટા ફરકાવી વિરોધ વ્યક્ત કરવામાં આવેલો હતો. ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરેલા હતા. amreli 14 લોકસભા ગારીયાધાર કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે ક્ષત્રિય યુવાનોએ વિરોધ દર્શાવેલો હતો. વિધાનસભાના નાયબ દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની સ્પીચ દરમિયાન ક્ષત્રિય યુવાનો કાળા વાવટા લઈ નીકળેલા હતા. મહુવાના ધારાસભ્ય શિવા ગોહિલ, bhavnagar જિલ્લા પ્રમુખ આરસી મકવાણા, ભાજપના કેશવ નાકરાણીની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે ક્ષત્રિય યુવાનોએ વિરોધ દર્શાવેલો હતો. 5 જેટલા ક્ષત્રિય યુવાનોને પોલીસે ડિટેઇન કરેલા હતા. amreli લોકસભા બેઠક પર ક્ષત્રિય યુવાનો દ્વારા વિરોધ શરૂ થયો છે.